મિત્રો, હોળિકા દહનનો તહેવાર આખા ભારત દેશમાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. હોળીના દિવસે સંધ્યાકાળમાં એક પવિત્ર અગ્નિ સળગાવવામાં આવે છે અને એ અગ્નિની પૂજા કરવામાં આવે છે. હોળીનો પર્વ બુરાઈથી અચ્છાઈની જીતની ખુશીમાં ઉજવવામાં આવે છે. હોળીની અગ્નિમાં આપણા મનના ખરાબ વિચારો અને ખરાબ આદતો ભસ્મ કરવામાં આવે છે અને બીજા દિવસે રંગોની હોળી મનાવીને નવા પર્વની શરૂઆત કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર હોળી પછી બધા જ શુભ કાર્યોની શરૂઆત થાય છે. હોળી પહેલાંના 8 દિવસોને હોળાષ્ટક કહેવામાં આવે છે અને આ 8 દિવસમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવામાં આવતું નથી, જેમ કે વિવાહ, મુંડન, ગૃહપ્રવેશ, સગાઈ વગેરે પ્રકારના કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતા નથી. વિવિધ પુરાણમાં હોલિકા દહનની સંબંધિત પ્રાચીન કથાનું વર્ણન કરવામાં આવ્યું છે. તો કથા અનુસાર હિરણ્યકશ્યપ રાક્ષસે તેના પુત્ર પ્રહલાદને પસંદ કરતો ન હતો, કેમ કે ભક્ત પ્રહલાદ ભગવાન વિષ્ણુની ભક્તિ કરતો હતો. તેથી હિરણ્યકશ્યપે તેના પુત્ર પ્રહલાદના પ્રાણ લેવા માટે ઘણીવાર પ્રયત્નો કર્યા હતા, પરંતુ દરેકવાર ભગવાન વિષ્ણુ ભક્ત પ્રહલાદની રક્ષા કરતા હતા. એક દિવસ હિરણ્યકશ્યપે તેની બેન હોલિકાને તેના પુત્ર પ્રહલાદને મારવાનું કામ સોંપ્યું. હોલિકાને પણ બ્રહ્મદેવથી આ વરદાન પ્રાપ્ત હતું કે કોઈ પણ અગ્નિ તેને જલાવી શકશે નહીં. તેના ભાઈના કહ્યા પ્રમાણે હોલિકા પ્રહલાદના પ્રાણ લેવા માટે એક દિવસ પ્રહલાદને ખોળામાં લઈને એક ભયંકર અગ્નિમાં બેસી ગઈ. એ અગ્નિમાં પ્રહલાદનો વાળ પણ વાંકો ન થયો, પરંતુ ખુદ હોલિકા એ અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ. ત્યારથી જ આ પર્વની શરૂઆત થઈ. ત્યારથી જ બધા જ મનુષ્ય આ દિવસે હોળિકા દહન કરે છે અને તેમની અંદર બુરાઈઓને એ અગ્નિમાં ભસ્મ કરે છે. હોળીનો તહેવાર આધ્યાત્મિક અને તાંત્રિક ક્રિયાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે કેટલાય તંત્ર મંત્રથી સંબંધિત ઉપાયો પણ કરવામાં આવે છે. આનું આધ્યાત્મિક મહત્વ જોઈએ તો શાસ્ત્રોમાં કેટલાય એવા કાર્યો વિશે કહેવામાં આવ્યું છે કે જે આ દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીંતર આનું જીવનમાં નકારાત્મક પ્રભાવ પડી શકે છે. ધનની હાનિ પણ થઈ શકે છે અને માનસિક બીમારી પણ સહન કરવી પડી શકે છે. પરિવારમાં કલેશનો માહોલ નિર્માણ થઈ શકે છે. તેથી આ દિવસે દરેક મનુષ્યને સાવધાન થઈને જ દરેક કામ કરવું જોઈએ. જો તમારા જીવનમાં પણ પરેશાનીઓ ચાલી રહી હોય, આર્થિક સ્થિતિ ખરાબ હોય, ધનનો નાશ થતો હોય, ગરીબીથી દુઃખી હોય, સંબંધો તૂટવા લાગ્યા હોય, તો તમે આ દિવસે કેટલાય એવા વિશેષ ઉપાયો કરી શકો છો. તો સૌથી મહત્વપૂર્ણ ઉપાય તો તમે હોળિકા દહનના સમયે જ કરી શકો છો.
બસ હોળિકાની અગ્નિમાં કેટલીક ચીજો નાખીને મંત્રનું ઉચ્ચારણ કરવા માત્રથી તમામ સંકટોથી મુક્તિ મળે છે. હોળીનો તહેવાર દર સાલ ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિના ભદ્રકાલથી રહિત સમયમાં મનાવવામાં આવે છે. આ વર્ષે હોળીનો તહેવાર 13 માર્ચ 2025 ગુરુવારના દિવસે હોળી દહન કરવામાં આવે છે અને હોળી દહન માટે તમને શુભ મુહૂર્ત બહુ ઓછું છે, જે 1 કલાક જેટલું છે, જે તમને પ્રાપ્ત થાય છે રાત્રે 11 વાગ્યે 26 મિનિટથી, એટલે કે 13 માર્ચ રાત્રે 11 વાગ્યાથી 26 મિનિટથી 12 વાગ્યે 30 મિનિટ સુધી. તો આ 1 કલાકના શુભ મુહૂર્તમાં તમે હોળી દહન કરી શકો છો, જે સમયે તમને હોળી દહન કરવા માટે 64 મિનિટનો સમય મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે હોળિકા દહનના દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ. તો સૌથી પહેલું છે કે આ દિવસે ગર્ભવતી મહિલાઓને સાવધાની રાખવી જોઈએ. જેમ કે હોળિકા દહનની રાત્રિમાં નકારાત્મક શક્તિઓ અધિક સક્રિય હોય છે અને તેનો નકારાત્મક પ્રભાવ ગર્ભવતી મહિલાઓ પર પડી શકે છે. તેથી ગર્ભવતી મહિલાઓએ હોળીની અગ્નિ પાસે ભૂલથી પણ ન જવું જોઈએ. બીજું છે, કોઈપણ મનુષ્ય કોઈ સુમસાન જગ્યાએ ન જવું જોઈએ. આ દિવસે સુમસાન જગ્યાએ તાંત્રિક ક્રિયાઓ કરવામાં આવે છે, તો ગલતીથી પણ તમારું પગ એ અશુભ વસ્તુ પર પડે છે તો તમને જીવનભર એનું નુકસાન ભોગવવું પડી શકે છે. સાથે આ દિવસે ખરાબ શક્તિઓ પણ તેની ચરમ પર હોય છે. તમે આવી કોઈ શક્તિના સંપર્કમાં આવો છો તો કોઈ માનસિક પરેશાની ઉઠાવવી પડી શકે છે. ત્રીજું છે, આ દિવસે રાત્રે સ્ત્રી પુરુષ અથવા તો પતિ પત્નીએ અલગ અલગ સૂવું જોઈએ. આ દિવસે પતિ પત્નીએ સંબંધ ન બનાવવો જોઈએ. આ દિવસે સંબંધ બનાવવાથી પતિ પત્નીના રિશ્તામાં તણાવ નિર્માણ થઈ શકે છે અને બંનેનો રિશ્તો સંબંધ તૂટી શકે છે. જો કોઈ સ્ત્રીને એક જ સંતાન છે અથવા એક પુત્રીની માતાને હોળિકાની અગ્નિ ન આપવી જોઈએ. એ હોળિકાની પૂજા કરી શકે છે, પરંતુ હોળિકાને અગ્નિ ન આપવી જોઈએ. તેનાથી તેના પુત્રના જીવનમાં સંકટ આવી શકે છે. હોળિકા દહનની રાત્રે મહિલાઓએ તેમના વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. આ દિવસે વાળ ખુલ્લા રાખીને બહાર ન નીકળવું જોઈએ અને હોળિકા દહનની પાસે પણ ન જવું જોઈએ. આનાથી પતિના જીવનમાં સંકટ આવી શકે છે. સ્ત્રીઓની આ દિવસે તેમના વાળ બાંધીને જ ઘરની બહાર નીકળવું જોઈએ. એના પાછળનું એવું પણ કારણ છે કે હોળીની અગ્નિથી બાલોને નુકસાન થઈ શકે છે. હોળિકા દહનના દિવસે કોઈ પણ પુરુષને સ્ત્રીઓનું અપમાન ન કરવું જોઈએ, નહીં તો હોળિકા માતા નારાજ થઈ જાય છે. આ દિવસે સ્ત્રીઓએ સાથે હિસ્સા કરનાર મનુષ્યને નરકમાં જવું પડે છે. આ દિવસે કોઈ પણ સ્ત્રી ઉપર જબરજસ્તી ન કરવી જોઈએ. હોળિકા દહનના દિવસે મનુષ્યને પૈસાની લેવડ દેવડ પણ ન કરવી જોઈએ. કહેવાય છે કે આ દિવસે ઉધાર આપવાથી સહયોગથી પાછું મળી શકે છે, પરંતુ આ દિવસે બીજાને આપેલું ધન બરબાદ થઈ જાય છે. આ દિવસે બીજાને પૈસા આપવાથી ધનનો નાશ થાય છે. તો આવો હવે આપણે જાણીએ કે હોળિકા દહનના દિવસે કયા મહત્વપૂર્ણ ઉપાયો કરવા જોઈએ.
તો આ ઉપાયો કરવાથી તમને ધનની પ્રાપ્તિ થશે અને દરિદ્રતા દૂર થશે. ખાસ કરીને આ દિવસે વિશેષ મંત્રના ઉચ્ચારણ કરવા જોઈએ. હોળીની પરિક્રમા કરતી સમયે તમે આ મંત્રનું ઉચ્ચારણ કરવાથી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. હોળિકા દહનના દિવસે તમે હોળીની પરિક્રમા કરવી જોઈએ અને પરિક્રમા કરતી સમયે તમે આ મંત્રનું ઉચ્ચારણ કરવો જોઈએ. હોમ નર સિંહાય નમઃ. આ મંત્ર અત્યંત શક્તિશાળી છે. આ મંત્રનું ઉચ્ચારણ કરતા તમે હોળીની પરિક્રમા કરો અને દરેક પાપોને હોળીની અગ્નિમાં સમર્પિત કરો. તેનાથી તમારું મન પવિત્ર થશે અને ભગવાન નરસિંહની કૃપાથી તમારા જીવનના દરેક પાપોનો નષ્ટ થઈ જશે. જો તમારાથી કોઈ પણ ખરાબ કામ ભૂલથી થયું હોય તો એના માટે તમે ભગવાનથી ક્ષમા માંગતા હોળીની પરિક્રમા કરવી જોઈએ. ભગવાન તમને જરૂર ક્ષમા કરશે. બીજો ઉપાય, ઘરમાં શાંતિ બનાવી રાખવા માટે એક વાસણમાં 11 લાલ મરચાં રાખીને હોળિકાની પ્રજ્વલિત અગ્નિમાં રાખવા જોઈએ અને હાથ જોડીને ઘરની શાંતિની કામના કરવી જોઈએ. તેનાથી તમારા ઘરમાં સંપૂર્ણ નકારાત્મક શક્તિનો નષ્ટ થશે અને સુખ શાંતિ બની રહે છે. મા લક્ષ્મીની કૃપા પામવા માટે તમે એક નાનકડો ઉપાય કરી શકો છો. હોળિકા દહનને દિવસે તમે એક ચૂટકી સિંદૂર તમે હોળિકાની સળગતી અગ્નિમાં કોઈને પણ કહ્યા વગર છુપાઈને નાખી દેવી જોઈએ અને આ મંત્રનું ઉચ્ચારણ કરો. ઓમ લક્ષ્મી ચવિત મહે વિષ્ણુ પત્ની ચદિન તન્નો લક્ષ્મી પ્રચોદયા. આ મંત્રના ઉચ્ચારણ માત્રથી મા લક્ષ્મી તમારા ઉપર પ્રસન્ન થઈ જાય છે અને તમારી દરિદ્રતા દૂર થઈ જાય છે. હોળિકા દહન સમાપ્ત થાય એ પછી હોળિકાની રાખ લઈને સંપૂર્ણ ઘરમાં છાંટવી જોઈએ. એનાથી ઘરની અંદરની સંપૂર્ણ નકારાત્મક ઉર્જા સમાપ્ત થશે અને સકારાત્મકતા હંમેશા બની રહે છે. સાથે જ હોળીની રાખ લઈ માથા ઉપર લગાવવાથી બુરી નજરથી સુરક્ષા મળે છે. હોળિકા દહનમાં નારિયેળ ચડાવવાનું ખૂબ જ મહત્વ છે. હોળિકાની સળગતી અગ્નિમાં નારિયેળ ચડાવવાથી વ્યાપાર અને નોકરી સંબંધિત તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે. હોળિકાની પૂજા સમયે જવનો આટો અર્પિત કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. ઘરના દરવાજા ઉપર લટકી રહેલી જૂના મરચાં અને લીંબુ કાઢીને હોળીની અગ્નિમાં ફેંકી દો અને બીજા દિવસે નવું લીંબુ અને મરચાં દરવાજા ઉપર લટકાવવા જોઈએ. એનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મરચાં અને લીંબુના સંબંધ અલક્ષ્મીથી છે, તેથી તેને અગ્નિમાં ફેંકવાથી ઘરની નકારાત્મકતા ઉર્જા સમાપ્ત થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. હોળિકા દહનને દિવસે ગાયના ગોબરમાં જવ આરસી ભેળવીને નાનકડું હોળાયું બનાવીને ઘરના મેન ગેટ ઉપર લટકાવવું જોઈએ. આનાથી ખરાબ શક્તિઓ અને ખરાબ નજરથી રક્ષા મળે છે.
હોળિકા દહનના દિવસે એક પતાસું અને દેશી ઘીમાં પલાળી બે લોંગ અને નાગરનું એક પાન નાખવું જોઈએ. એનાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. હોળિકા દહનની અગ્નિ પાસે સરસોના દીપક સળગાવવાથી ભગવાન નરસિંહનો ક્રોધ શાંત થાય છે અને એ પ્રસન્ન થાય છે અને પછી તમારી મનોકામના નિશ્ચિત પૂરી થાય છે. હોળિકા દહનની રાત્રે ભગવાન નરસિંહની પ્રતિમા સામે એક ચોમુખી દીપક જલાવો અને તેમને દુઃખોના નિવારણ માટે વિનંતી કરવી જોઈએ. તો મિત્રો, હોળિકાના દહનના દિવસે તમે આ ખાસ ઉપાયો કરો, તેનાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ વિડીયો અમે તમારા માટે લાવતા હોઈએ છીએ.